માંડવીનો રમણીય દરિયાકાંઠો દેશ વિદેશના પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે. સરહદી કચ્છ જિલ્લાને મળેલી ભૌગોલિક વિશિષ્ટતામાં રણ અને મહેરામણ આજે પ્રવાસન વિકાસનું તોરણ બન્યા છે. હાલ ધૂળેટી હોલીનો તહેવાર ચાલી રહ્યું છે, ત્યારે માંડવીના વિન્ડ ફાર્મ બીચ પર મોટી સંખ્યામાં સહેલાણીઓ ઉમટ્યા છે. જોઈએ Kutchuday TV ન્યૂઝની આ ખાસ રજૂઆત.
કચ્છ એક એવો વિશિષ્ટ પ્રદેશ છે જેને વિવિધ કુદરતી સંપત્તિઓ ભેટમાં મળી છે. રણ, ડુંગર અને દરિયા ઉપરાંત અનેક ઐતિહાસિક વિરાસતો ધરાવતો પ્રદેશ છે. ત્યારે કચ્છની મહેમાનગતિ માણવા માટે અનેક પ્રવાસીઓ સરહદી કચ્છની મુલાકાતે આવતા હોય છે. કચ્છનો પરિવેશ તેમજ ભૌગોલિક વિરાસત અને કચ્છી સંસ્કૃતિને માણવા પ્રવાસીઓ માટે અનેક અવનવા સ્થળો છે, જેમાં ખાસ તો માંડવીનો રમણીય દરિયા કિનારો આગવું સ્થાન ધરાવે છે. કચ્છને કુદરતી રીતે 400 કિલોમીટરનો વિશાળ દરિયો કાંઠો મળેલો છે, જેમાં મહાબંદરો, માછીમારો માટેનું જખૌ બંદર ઉપરાંત માંડવી વિન્ડ ફાર્મ બીચ સવિશેષ મહત્વ ધરાવે છે. માંડવી ખાતેનો રમણીય દરિયાકાંઠો પ્રવાસીઓ માટે જબરું આકર્ષણ ધરાવે છે. માંડવીના બીચ પર પ્રવાસીઓ માટે વખતો વખત અનેક સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. ગુંગવાતા દરિયામાં પ્રવાસીઓ નાહવાની પણ મોજ માણી શકે છે. માંડવીના દરિયાનું પાણી ગુજરાતના અન્ય દરિયા કિનારાઓની જેમ છીછરું ન હોવાને કારણે મોટા પ્રમાણમાં પ્રવાસીઓ દરિયામાં નાહવાની મોજ માણતા હોય છે. દરિયાના ખારા પાણીમાં સ્નાન કર્યા બાદ પ્રવાસીઓ માટે નગરપાલિકા દ્વારા જાહેર શૌચાલયની સુવિધા પણ કરાઈ છે, જેમાં પ્રવાસીઓ શુદ્ધ પાણીથી સ્નાન કરી શકે છે. આ ઉપરાંત માંડવી બીચ પર પ્રવાસીઓ માટે અનેક સુવિધાઓ વિકસાવવામાં આવી છે. દરિયા કિનારે બાળકો માટે વિવિધ પ્રકારની રાઇડ્સ, બોટિંગની સુવિધા, ઊંટ સવારી, ઘોડે સવારી સહિત વિવિધ પ્રકારનું મનોરંજન પ્રવાસીઓને દરિયા કિનારે મળી રહે છે. તો માંડવીના દરિયા કિનારે ખાણીપીણીના ધંધાર્થીઓની પણ કોઈ કમી નથી. બીચનો પ્રવાસન ક્ષેત્રે વિકાસ થવાને કારણે અનેક નાના મોટા ધંધાર્થીઓને રોજીરોટી મળી રહી છે અને પ્રવાસીઓને પણ તમામ પ્રકારની સુવિધા અહીંના બીચ પર મળી જાય છે. તેથી માંડવી બીચ પ્રવાસીઓ માટેનું ઉત્તમ ડેસ્ટિનેશન સાબિત થયું છે.
માંડવી બીચ એ દરેક બીચ કરતાં બેસ્ટમાં બેસ્ટ બીચ છે. એકદમ ક્લીન છે, મસ્ત છે અને પબ્લિક એટલી બધી અહીંયા આવે છે. એને હજી પણ થોડોક વધુ ડેવલપ કરવામાં આવે તો બહુ જ ફાઇન થાય. બહુ સરસ લાગે છે. આ બધા મારા રિલેટિવ છે, કોઈ અમદાવાદથી આવ્યા છે, કોઈ સુરતથી આવ્યા છે. બહુ મજા આવી એ લોકોને. અહીંયાના ઘણા બધા સ્થળો એ લોકો ફર્યા. નારાયણ સરોવર, માતાના મઢ, કાળો ડુંગર, વ્હાઈટ રણ, બ્યુટીફુલ, બહુ પ્લેસ મસ્ત છે. પબ્લિકને કહું છું કે ખરેખર જુઓ અને આનંદ કરો, બહુ મજા કરો.
હાલ કચ્છમાં માતાના મઢ, નારાયણ સરોવર, કોટેશ્વર, લખપત, લખપતમાં ગુરુદ્વારા આપણને ખૂબ સારો લાગ્યો. માંડવી બીચ ખૂબ સારો લાગ્યો, જેની સાફ સફાઈ પણ અત્યારે સારી છે અને ખૂબ રળિયામણું સ્થળ છે. કચ્છમાં માતાના મઢ, નારાયણ સરોવર, કોટેશ્વર, લખપત, લખપતમાં જે કિલ્લો છે એ પ્લસ એની અંદર જે ગુરુદ્વારા છે ત્યાં, અને બીજું આ માંડવી.
માંડવીના દરિયા કિનારે કચ્છના પ્રવાસીઓ તો દર શનિ રવિ ફરવાનું આયોજન કરતા જ હોય છે. ઉપરાંત તહેવારોની રજામાં કે પછી વેકેશનમાં કચ્છ ઉપરાંત ગુજરાત તેમજ દેશ વિદેશના પ્રવાસીઓ માટે માંડવીનો દરિયા કિનારો મશહૂર છે. હાલ દિવાળી વેકેશન ચાલી રહ્યું છે ત્યારે માંડવી બીચ પર મોટા પ્રમાણમાં પ્રવાસીઓની ભીડ જોવા મળે છે. તેમાં ખાસ કરીને ગુજરાત તેમજ દેશના અન્ય પ્રાંતોમાંથી પ્રવાસીઓ માંડવીની મહેમાન ગતિ માણી રહ્યા છે.
અમે બધા સાથે ફેમિલી સાથે આવ્યા છીએ અને અમે આજે સવારેથી કચ્છમાં ફરવા નીકળ્યા છીએ અને દરિયા કિનારે સાંજના સમયે આવ્યા ત્યારે એકદમ ખુશનુમા વાતાવરણ હતું અને જગ્યા પણ એટલી સુંદર હતી કે અમે સૂર્યાસ્ત થયો ત્યાં સુધી ખૂબ જ રસ લઈ અને ખૂબ જ નાહ્યા ધોયા અને બહુ મજા કરી, ફેમિલી સાથે એન્જોય કર્યું, બહુ મજા આવી ગઈ. ચોખ્ખાઈ ખૂબ જ સારી છે અને બધે દેખ્યું અમે ક્યાંય ગંદકી દેખાતી નથી, કોઈ પાઉચ કે એવું કોઈ દેખાતું નથી અને એકદમ ચોખ્ખું દેખાય છે અને ચોખ્ખાઈ હોય એવું લાગ્યું અમને. કચ્છમાં અમે અત્યારે આજે સવારે કચ્છમાં જેસલ તોરલની સમાધિ જોઈ અને પછી બપોર પછી જમીને અમે અહીંયા આવ્યા છીએ. આ દરિયા કિનારે દરિયાનું જે શીતળતા હોય એ લેવા માટે આવ્યા છીએ અને ખૂબ જ મજા આવી ગઈ અને ખૂબ જ ખુશ થઈ ગયા ફેમિલી સાથે બધા.
માંડવી બીચ બહુ જ મસ્ત છે, એટલી મજા આવે છે કે એમ કચ્છ એટલે કચ્છ નથી જોયું તો કશું જ નથી જોયું, એનો મતલબ એવો છે. માંડવી બીચ તો ઓસમ. કચ્છમાં અમે માંડવી બીચ, કાળો ડુંગર ફર્યા, પછી વ્હાઈટ રણ, બધી જ જગ્યા ઓસમ છે, ઓસમ એકદમ.
સ્પેશિયલી માંડવી બીચ માટે જ અમે નીકળ્યા અને માંડવી બીચ એટલો ક્લીન છે, ક્લિયર છે, ખરેખર અહીંયા બહુ જ મજા આવી. એ ઉપરાંત પણ અહીંયા ઘણું બધું ફરવા માટે છે, જેમ કે કાળો ડુંગર છે, વ્હાઇટ ડેઝર્ટ છે. એકચ્યુઅલી વ્હાઇટ ડેઝર્ટમાં પણ ઘણી બધી જગ્યાઓ જોવાલાયક છે. તો કચ્છની અંદર પેલું કહેવાય છે ને કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, તો ખરેખર એ વાત સાચી જ છે કે કચ્છ નહીં દેખા તો ગુજરાત મેં કુછ નહીં દેખા.
કચ્છમાં અમે માતાનો મઢ જોયો, પછી સફેદ રણ જોયો, કાળો ડુંગર જોયો. સૌથી બેસ્ટ અમને કાળો ડુંગર લાગ્યો, બરોબર. અને સેકન્ડ નંબર માંડવીનો બીચ. 10 વર્ષ પહેલા અમે આવેલા ત્યારે બીચ આટલો ચોખ્ખો નહોતો, અત્યારે ચોખ્ખો લાગ્યો અને સારું લાગ્યું અમને. રસ્તા બી સારા છે.
કચ્છની અંદર નારાયણ સરોવર, માતાનો મઢ, હાજીપીર, પછી ગરડા રણોત્સવ, ત્યારબાદ ભુજ, ત્યાં માંડવી, મુન્દ્રા, કંડલા, આ બધી જગ્યાએ અત્યારે ફરીએ છીએ. એમાં અત્યારે કચ્છમાં રણોત્સવ ચાલે છે તો અમને બહુ સારું લાગે છે અને માંડવીમાં પણ આ બધું પ્રોગ્રામ ચાલી રહ્યો છે તો અમને બહુ જ ગમે છે. અને ખુશ્બુ ગુજરાત કે અમિતાભ બચ્ચનનો જે પ્રોગ્રામ છે એ જે એડ આપેલી છે એ બધી બરોબર આપેલી છે, એ જોઈને અમે પ્રભાવિત થઈને અમે અહીં આવ્યા છીએ. ખરેખર કચ્છ જેવું તો કઈ પ્રવાસ કોઈ સ્થળ જ નથી.
અને અહીંયા કચ્છમાં બધું જોવા માટે આવ્યા છીએ અને અમિતાભ બચ્ચનની એડ જોઈને એવું લાગ્યું કે ખરેખર નહીં, સહી મેં કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા.
મોરબીથી અમે ગાંધીધામ આવ્યા હતા, ત્યાં રેડિસન રિસોર્ટમાં રોકાયા. પછી બીજા દિવસે અમે માંડવી બીચની મુલાકાત લીધી. બધાને બહુ મજા આવી. અમારું ગ્રુપ લગભગ 40એક વ્યક્તિનું છે. બધાએ એન્જોય કરી માંડવી બીચ ઉપર. સ્વચ્છતા પણ બહુ સારી છે અને વ્યવસ્થા પણ બહુ સારી છે.
બીજના અહીંયા કચ્છમાં આવ્યા છે. કાળો ડુંગર જોયો, ત્યાંથી અમે સફેદ રણ ગયા, ત્યાંથી માતાજીના મઢ ગયા બીજે દિવસે, ત્યાંથી નારાયણ સરોવર કોટેશ્વરના દર્શન કર્યા. અને એક દિવસ અમારું નેટિવ કચ્છમાં ખીરસરા ગામ છે, નેત્રાની બાજુમાં. અને આજે અમે અહીંયા માંડવી બીચ પર આવેલા છે. ગોધરા જોયું અને માંડવી બીચ પર આવેલા છે. અહીંયાની સુંદર વ્યવસ્થા અને આ બીચ જોઈ અમારા છોકરાઓ સુરતથી આવે છે, ત્યાં પણ ઘણા બીચ છે, દમણ ને આ ને તેને, એનાથી કરતી અહીંયા સ્વચ્છતા એકદમ સુંદર છે. અને અમારા છોકરાઓ જે ઘણા વર્ષોથી અમારા બાપ દાદા અહીંયા આવતા હતા, પણ હવે છોકરાઓ છેલ્લા 5 વર્ષથી દર દિવાળીના 5-7 દિવસ અમે અમારા નેટિવમાં આવીએ છીએ અને અહીંયા આનંદ માણીએ છીએ. અમારો 30 જણાનો હાલમાં આ છોકરાઓ અત્યારનો સ્ટાફ છે અને અમે આનંદ માણીએ છીએ. અમે પાછલી પ્રજાને કચ્છ બાજુ લઈ આવવાને પ્રેરિત કરીએ છીએ અને બધાને ત્યાં કરતાં અહીંયા વધારે આનંદ મળે છે.
માંડવી બીચ પ્રવાસીઓના વધતા જતા પ્રવાહને કારણે ઉછળતા મોજાની જેમ પ્રવાસન ક્ષેત્રે વિકસ્યું છે. તો અહીં કાઇટ ફેસ્ટિવલ કે બીચ ફેસ્ટિવલ ઉપરાંત રંગોત્સવ સહિતના અનેક કાર્યક્રમો પણ સમયાંતરે યોજવામાં આવી રહ્યા છે. તે પણ કચ્છ સહિતના પ્રવાસીઓ માટે માણવા લાયક બની રહે છે. Kutch Uday TV news, Mandvi.